નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, છેલ્લા ઘણા સમયથી વિદ્યાર્થીઓની કોમેન્ટ આવતી હતી કે સર આપના નવા વિડીયોઝ બંધ થઈ ગયા છે, તો આજે કોમેન્ટને ધ્યાનમાં રાખી ફરી એક વખત આપણે મળ્યા છીએ. તો મિત્રો, આજે આપણે કંઈક આ પ્રકારના દાખલા જોશું કે જે પરીક્ષાની અંદર અવારનવાર પૂછાય છે કે વર્ગમૂળની અંદર 9, વર્ગમૂળની અંદર 9, વર્ગમૂળની અંદર 9 આવું અનંત સુધી લંબાવેલું હોય તો આ પ્રકારના દાખલા છે એ કઈ રીતના થઈ શકે છે, અથવા વર્ગમૂળની અંદર 7, વર્ગમૂળની અંદર 7, વર્ગમૂળની અંદર 7. આ દાખલા છે ને મિત્રો એકદમ ઇઝી હોય છે, સહેલા હોય છે અને રોકડો માર્ક હોય છે, એક માર્ક હોય છે. પણ આપણને પ્રશ્ન ક્યાં થાય છે કે આપણે અત્યાર સુધી આવા દાખલાને ફેસ જ નથી કર્યા, જોયા જ નથી, એટલે આપણને આ પ્રકારના દાખલા વિશે કોઈ પણ માહિતી છે નહીં. તો ચાલો આપણે આજે સાવ સાદી અને સરળ રીતથી જોશું કે આવા દાખલા હોય તો આનો જવાબ શું આવે. તો મિત્રો, સૌ પ્રથમ તમારે એ વસ્તુનું ધ્યાન રાખવાનું કે વર્ગમૂળની અંદર 9 9 9 જો આવું અનંત સુધી આપેલું હોય, અનંત સુધી કે લિમિટેડ ન હોય, બરાબર? જો આવી સંખ્યા કોઈ અનંત સુધી આપેલી હોય ને તો એનો જવાબ એ સંખ્યા પોતે આવે. એટલે કે અહીંયા વર્ગમૂળની અંદર 9 9 9 છે તો એનો જવાબ શું આવે? 9 આવે, બરાબર છે? અહીંયા પણ જો નીચેના દાખલાની અંદર વર્ગમૂળ 7 7 7 7 આપેલો છે તો આનો જવાબ પણ શું આવશે? તો કે જે સંખ્યા હોય એ પોતે આવે. એટલે આપણને એક વસ્તુની ખબર પડી. શું ખબર પડી? તો કે વર્ગમૂળની અંદર 9 9 9 આવી રીતના કોઈ પણ સંખ્યા આપેલી હોય તો એનો જવાબ ઈ પોતે આવે. પણ ખાસ ધ્યાન રાખવાનું મિત્રો કે અહીંયા ઇન્ફિનિટિવ આપેલું હોય એટલે કે અનંત સુધી આ વર્ગમૂળ છે એ જવું જોઈએ તો જ જવાબ 9 આવે, નહીતર આવે નહીં. એટલે આપણે આ એક વસ્તુની ખાસ ધ્યાન રાખશું કે આ છેલ્લે લગી 9 9 9 છે એ આમ રિપીટ થતા હોવા જોઈએ. હવે બીજું એ કે જો આ સંખ્યા છે એ આમ રિપીટ ન થતી હોય તો જવાબમાં કાંઈ ફેર પડે કે આને આ જવાબ આવે? તો ચાલો આપણે એક બીજું ઉદાહરણ જોઈએ કે જેની અંદર આપણે જવાબમાં કાંઈક ફેર પડે કે નહીં જોઈએ. તો મિત્રો હવે અહીંયા જો વર્ગમૂળની અંદર 9 9 9 પણ ત્રણ જ વખત આપેલા છે. કેટલી વખત આપેલા છે? ત્રણ જ વખત આપેલા છે. આગલા દાખલો જોયો એની અંદર આપણને 9 છે એ રિપીટ થતા હતા, અનંત સુધી હતા, બરાબર? ડોટ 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 હતા, પણ અહીંયા એ રિપીટ થતા નથી અને ફક્ત કેટલી વખત આપેલા છે? ત્રણ જ વખત. જો આવી કોઈ પણ સંખ્યા હોય તો એનો જવાબ મેળવવા માટે એક સૂત્ર છે અને એ સૂત્ર કયું છે? તો કે જોવો આપણે અહીંયા આપેલું જ છે 2 raise to n minus 1 છેદમાં 2 રેસ ટુ એન. હવે મિત્રો આપણને પ્રશ્ન થાય કે આ એન એટલે શું? એન એટલે શું? આ એન જે અહીંયા સૂત્રની અંદર આપેલો છે એ એન એટલે શું, એ આપણને પ્રશ્ન થાય.
તો ચાલો મિત્રો આપણે જોઈએ કે એન એટલે શું? તો કે એન એટલે આ 9 કેટલી વખત આપેલા છે તે. તો જો મિત્રો અહીંયા 9 કેટલી વખત આપેલા છે? તો કે એક વખત, બે વખત અને ત્રણ વખત. એટલે અહીંયા આપણા પાસે આ દાખલામાં એન બરાબર કેટલા થશે? 3 થશે. તો પહેલા તો જે તે સંખ્યા પોતે લખી દેવાની, પછી n 2 raise to n એટલે 2 ની 3 ઘાત માઇનસ 1 છેદમાં 2 ની 3 ઘાત. એટલે અહીંયા મિત્રો સોરી ભૂલથી 2 લખાઈ ગયેલા છે, અહીંયા 9 છે, 9 આવે, અહીંયા 2 ન આવે પણ 9 આવે, ભૂલથી 2 લખાઈ ગયેલા છે અને આપણે ચેકી નાખીએ અને 9. તો ચાલો મિત્રો જોઈએ, 2 ની 3 ઘાત એટલે 2 દુ 4 દુ ને 8, 8 માંથી 1 જશે એટલે 7, અને નીચે 2 ની n ઘાત એટલે 2 ની 3 ઘાત એટલે 8, એટલે 9 ની 7 ના છેદમાં 8 ઘાત. આ દાખલાનો જવાબ શું આવે? તો કે 9 ની 7 ના છેદમાં 8 ઘાત આ જવાબ આવે છે. તો બસ મિત્રો આજના વિડીયોમાં આટલું જ. આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ Maths with Piyush સરને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને આવા નાની નાની શોર્ટકટ રીત છે એ તમને મળતી રહે. ધન્યવાદ.